આઠમ લગતી આવી છે ને કોઈ પત્તે રમવા આવતું નહીં. જેમ મોટા થઈને ડોક્ટર બનવાનું હોય ને.
ચમચા લાલભા, લે લાલભા તો વાપરતા નહીં. આ લાલભા, વાપરો જ ખરી.
લે બોલો બોલો લે.
આ ટોકા પાડો તો તમે વાપરતા નહીં.
અલે યાર, ફોનમાં ધ્યાન હતું એટલે તમારે હું જોયું નહીં.
તે પણ ફોનમાં મોટું તો બહાર કાઢવું પડે કે.
હા તો યાર, એક ઇમરજન્સી કોમ હતું, વળી જોઈ તો એ હેડે જતો હતો.
તે આઠેમ જેવી ચાલે.
હા, કેમ તો ચાલે. એક તો યાર તમે પૈસાનો ખોટું મગજ ના ખાઓ.
આ લાલભાનું કોક કરવું પડશે. ઓયનું મગજ બહુ ગરમ ને ગરમ છે યાર. ઓયને કોક ઠકાણા પાડવો પડશે ઓયને.
તમે જતા રહેજો અત્યારે બખાડો કર્યા વગર.
પણ
મારે કોમ હ, હું તો કોમે જઉં છું.
પછી કોમ તો પછી એ થાય.
તો મારા જોડે પૈસા નહીં, તમારે પૈસા આલવા પછી.
હા, તે પૈસા તો હું આલું હેળો.
હા તો મને પૈસા આલો. તમે જા પેલા પેલા એમને તૈયાર કરતા હો, પછી હું આવું, મને ફોન કરો પછી.
હા, તો હું બધાને તૈયાર કરું પછી તમે આવો.
હા હા, તમે જો પછી મને પૈસા આલવા પછી ઓળખીતા.
હા, એ તો ઉછીના પૈસા આલે.
પછી હારી ગયો તો પછી માગવાના નહીં પાછા.
ના, હારી ગયો તો માગવા તો પડે જ ને.
તો પછી તમારા જોડે નહીં તાન, તમે મારું મગજ ના ખાઓ, તમે તમારી રસ્તે હેડવાન કરો.
તો હું તો મારા રસ્તે જ હેડ્યો જ હતો. આ તો તમે હોમાં સચ્યા એટલે મેં તમને બોલાયા.
હા તો હા તો ભાઈ હવે જતા રહો, હવે ના બોલાવશો.
હા, પણ આ પતે રમવાનું બધા ભેગા થઈને આયોજન કરીએ છીએ.
મારા જોડે પૈસા નહીં, તમારા પૈસા ઓછી આલવા તો કહો.
હા, તે કહું તો હું ઉછીના આલું હું પૈસા.
તો પછી હારી ગયા તો પછી માગવાના નહીં.
એ તો માગવા તો પડે જ ને, હારી ગયા હોય તો તમે.
તો પછી તમારા જોડે પૈસા નહીં, તમે હું તો લાઈન તમને આલીશ.
એ તો ગમે તે લાવવા પડે તમારે.
સારું જજો, તાર મગજ ના ખાઓ, તમે જતા રહેજો પછી.
અલ્ફાનું કોક કરવું પડશે. હોવાનું મગજ રોજ ગરમ ને ગરમ હોય. હા, ઓના દોધ બોધ એક એક દાળ પાડી દેવા પડશે હોવાના. તોણા આરે ઠા પડશે હોવાના. એ સિવાય આ સુધરે એમ નહીં. ચાહીએ પત્તે પત્તે રમવાનું આયોજન કરવું પડશે. આ કોનો એકલો એકલો બેઠો બેઠો શું કરે? તઈને મને પૂછવા દે એને. કોના શું કરી?
પત્તે રમવું કાકા.
એકલો એકલો?
તાણ બધા ભણી છોકરા થઈ ગયા એટલે કોઈ રમવા આવતું નહીં.
કોઈ નહીં આવતું રમવા?
ના.
તો આપણે પત્તે રમવાનું બધાને ભેગા કરીને આપણે આયોજન કરીએ, રમીએ, બધા ભેગા થઈને રમીએ. પછી હું એક કામ કર, તું અહીં બેસી રે, હું બધાને બોલાવીને લઈને આવું. પછી આપણે બધા ભેગા થઈને રમીએ. હો ને? એ ગોડિયા, બોલો તો ખરી ઓમ. બહુ મોટા ભારે થઈ ગયા હો.
એટલે ડાયલા, તને મોન આપતા શીખવાડ્યું નહીં?
ના, મને હું મોન કોઈને.
હા,
ઓ બાપા રે, મારો ગોડિયો ભાજી નાખ્યો.
તો ડાયલા, મોન આલતી શીખવાડતો હોય તો, ત્યાં બોલતો હોય તો, જ્યાં જોવો તાણ મોન વગર બોલતા જ નહીં આવડતું.
ઓ બાપા રે, મારો ટોટિયો ભાજી નાખ્યો. મને કોક દવાખાને લઈ જો.
બોલતો બોલતો ક્યાં જાણ જોવો તાણ બોલતો તો મોન હાલતા શીખવાડ્યું નહીં.
એ ગોડાભાઈ, હું બોલતા બોલતા જો હો.
અલે તું મોન હાલતા તને પછી મારવો પડશે, એકને તો ભાજીને આવ્યો હું.
થોડો નજીક નજીક નજીક.
કુના ભાજીને આયા?
એ પેલા ડાયલાન મોન વગરનું બોલ બોલ કરે હ.
અલે એવું ના મરાય લે, એના જોડે ઘરે કોઈ ફૂંચી ખાવાય નહીં ને તમે અત્યારે મને મારીને આ દવાખાને કોણ લઈ જા?
એ તો મોન ના હાલે તો તાણ પડાય ખરા હોય તો.
તો તાન થોડો ઘણો ખર્ચો આલ દો, એના બાપા દવાખાને જ લઈ જવું પડશે કે?
હવે માર જોડે પૈસા નહીં, ચોહી આલુ ખર્ચો.
તો હું કઈ હું લેવા દઈને આયા હતા તો હેડો તાણ આપણે બે એને લેવા જઈએ.
મારા નહીં આબુ, મારા ઘેર કોમ હ.
તો એ ચોકણ ભાગીને આયા ને
એ પેલી બાજ પડ્યો જો, એ ઓમ પડ્યો હ આગળ.
એ બાજુ રોડ ઉપર પડ્યો હો.
હોવા હોવા જો.
હા તો એમ કરો, તમે સાધન લઈને આવો તાણ.
હા હું આવું જો.
હા તો જલ્દી આવજો, હું જઉં એના જોડે.
એ હા.
મને કોક દવાખાને લઈ જાઓ, મારો ટોટિયો ભાજી નાખ્યો.
અલે ડાયા ભાઈ, હું થયું?
અલ્યા ગોડિયો આવ્યો તો મારો ટોટિયો ભાજીને જતો રહ્યો હતો.
ચમ?
એને ખાલી ગોડિયો કીધો તો મેં, એમાં ટોટિયો ભાજીને જતો રહ્યો મારો.
અલે હા, આવું તો એ ગોડા ભાઈ તો ચો મગજ હે યાર.
હવે મને દવાખાને કોણ લઈ જા?
આજે દવાખાને હવે લઈને જવું પડશે, પેલા સાધન લઈને આવે.
કોણ આવે લઈને?
એ ગોડિયો સાધન લઈને આવે.
હા તે લઈને એને પોકળાવો.
હા હું કહું છોડો એમને.
હા એને કેવરાવો કે સાધન લઈને આય ભાઈ.
હા હું હાલ જ એમને બોલાતા હું, તો સુધી તમે બેહો ખાલી.
હા બોલાતા હો. સારું.
હા થોડા સાઈડમાં બેહો, સાધન બાધન ના આવે એવી રીતના. હું પેલા નટવરલાલનું સાધન લઈ આવું કે આ ગોડા ભાઈનું તો શું નક્કી, એરા આવક ના આવે.
હા તે જલ્દી આવજો, જલ્દી આવજો, તે હવે રહેવાતું નહીં.
તમે બેહજો હોય સાઈડમાં. સારું તમે હોય બેહજો, સાઈડમાં રહેજો, કોઈ સાધન બાધન ના આવે એવી રીતના.
સારું. એ ક્વોલિટી તો વાળી
બોલો, શું કામ હે?
અલ્યા શું કરો નટુભાઈ?
કોઈ નહીં, આ ખાલી બેઠા, ઈચ્છા થાય ખેતર જવાની, પેલા કુંડિયા કપા પાઈ દે. બોલો, તમારું કામ હતું?
લે બાઈક આમ બાઈક જોતું હતું ને તમે, તમારું કોમ હતું.
તો હું થયું?
પેલા ગોડા ભાઈ ઓળખો?
ઓ ઓ.
એરા પેલા ડાયાલાલ નો પગ ભાગીને જતા રહ્યા.
શું કહો?
હોવ.
લેડો જલ્દી હેડો ફટાફટ.
હા બે હટજો તાન, તમે બાઈક લઈને આવો, હું એમના જોડે જાઉં.
હા.
અમાર જોડે આય.
લે આ ચેટલે રહ્યા લે.
લે, આ બાઈક ચાલુ નહીં થતું.
લે તાન તમે શું કરો યાર, પેલા ગોડાલાલ કુટાના બોકા પાડી જાય.
લે, આ બાઈક ચાલુ થતું નહીં.
તા આવું શું લેવા રાખો? આ ભંગાર વેચી મારો ને.
આ તો તાણ એવું તાણ અમારે જોઈએ તો નવું બાઈક લેવાના પૈસા.
અલે આ પૈસા પૈસા ના ઈ તો માં જોડે લઈ જાઓ, પણ આવું કોક ના પેલા હેરાન ચેન ના થાય. હવે એમને દવાખાને એમ લઈ જવાના. ચાલુ કરો ફટાફટ.
દેજો, અમારી તો કોઈ થતું જ નહીં.
લે, આ તો નહીં થતું લે.
ત્યાં દે તો બીજું સાધન લઈ જઈએ તો.
લે, તું તારું બાઈક વેચી માર, અમાર નહીં લઈ જવું કોઈ એમને, અમે લઈ જાવું દવાખાને તો ઉપાડી.
અમાર તો એવું થાય, આમાં જો તો પૈસા તમે સોળાઈ આલો નવ ભાઈ.